ઘણા બધા વિસ્તારમાં થયું છે પાણીની વ્યવસ્થા હતી અને અમુક વિસ્તારમાં જે નર્મદાનું પાણીના લીધે આગોતરું વાવેતર ઘણા બધા વિસ્તારમાં થયું છે તો એ મગફળી લગભગ એક મહિનો આસપાસ કે એક મહિનાથી વધારે સમયગાળાની થવા આવી છે તો એની અંદર ખેડૂત મિત્રોને એવી એક મૂંઝવણ છે કે ભાઈ આપણે બેક્ટેરિયા નાખવા છે મગફળીની અંદર આપણે દર વર્ષે બેક્ટેરિયા નાખતા જોઈએ છીએ સફેદ ફૂગના છે કાળી ફૂગના છે કે જમીનજન્ય જીવાતના બેક્ટેરિયા છે તો આ કઈ કયા જે બેક્ટેરિયા વાપરવા જેથી કરીને સારું પરિણામ મળે અલગ અલગ મિક્સ કરીને વાપરવું કે પછી એકની અંદર બધું આવી જાય અત્યારની આધુનિક ટેકનોલોજી શું છે એના વિશે કરવાના છીએ તો ખાસ આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે યુનિટી એગ્રી સાયન્સ ના જે મેનેજિંગ ડિરેક્ટર એટલે કે આપણે આજે વાત કરશે કે ઓપ્ટિમા વિશેની તો સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર કે જે તમે અમારી ચેનલમાં જોડાયા છો બરાબર છે હવે ખેડૂત મિત્રોને આપણે માહિતી આપવાની છે કે આ જે

અને એમની સાથે આજે જોડાવાનો મોકો મળ્યો અને વાત એ થઈ હતી કે ભાઈ અત્યારે વરસાદ વ્યવસ્થિત થઈ ગયો છે બધી જગ્યાએ વાવણી કમ્પ્લીટ થઈ ગઈ છે તો હવે પછી જે વીસ પચીસ દિવસની મગફળી થશે અને વરસાદી વાતાવરણ હોય છે તો જનરલી ઊગસુકનો પ્રશ્ન રહે છે શરૂઆતમાં જયારે મગફળી ઉગી અને ધરું છે જે એ મૃત્યુ પામતા હોય છે તો આપણે જે ઊંઘસુક કહીએ છીએ કાળી ફૂગના લીધે જે રોગ ફેલાય છે એના વિશે એક વાત કરીએ અને આગળ જતા જયારે મગફળી પચાસ સાઠ દિવસની થાય છે ત્યારે એક સફેદ ક્લેરોસીમ રોલ્ફાઈ જે આવે છે એના વિશે પણ આજે વાત કરશું તો જનરલી એવું થાય છે કે ભાઈ વીસ પચીસ દિવસની મગફળીમાં આપણે જ્યારે ઉપસુકનો પ્રશ્ન આવે ત્યારે મૂંઝવણ આવતી હોય છે કે ભાઈ આને રોકવી કઈ રીતે તો બેક્ટેરિયા અત્યાર સુધી જે અલગ અલગ પ્રકારના આવતા હતા આપણે અલગ અલગ બેક્ટેરિયાઓ લઈ અને એને અલગ અલગ રીતે ભેળવવા પડતા તો આપણે અત્યારે જે ટેકનોલોજીની વાત છે એગ્રી જે ઓપ્ટિમા પ્રોડક્ટ છે એ આપણે તૈયાર કરીએ છીએ ટેકનોલોજીની થોડી સિમ્પલ ભાષામાં વાત કરી દઉં કે અલગ અલગ બેક્ટેરિયાઓને આપણે એક સાથે માઇનસ તાપમાન ફ્રીઝિંગ કરીએ છીએ માઇનસ ચાલીસ તાપમાનમાં અને એક સાથે એને મિક્સઅપ કરી શકીએ છીએ સુસુપ્ત અવસ્થામાં રહેલા છે અને જ્યારે તમે ખેતરમાં એપ્લાય કરો છો ભેજવાળા વાતાવરણમાં વપરાશ કરો છો તો પાણીના સંપર્કમાં આવતા આ બેક્ટેરિયા એક્ટિવ થઈ જાય છે અને આની અંદર ટ્રાયકોડર્મા સુડોમોનાસ કે જે સફેદ ફૂગ અને કાળી ફૂગમાં કામ આપતા બેક્ટેરિયાવા આની અંદર રહેલા છે તો આ એક એવી ફાયદાકારક ફૂગ છે કે જે હાનિકારક ફૂગ જે તમારી કાળી ફૂગ છે સફેદ ફૂગ છે એને કંટ્રોલ આપી શકે છે વાપરવાની પદ્ધતિ સિમ્પલ છે આ 250 ગ્રામ નું પેકિંગ છે જે એ તમારે રેતી માટી સાથે મિક્સ કરી અને અઢી વીગામાં તમે વપરાશ કરી શકો છો સફેદ ફૂગ અને કાળી ફૂગ એ સિવાયનું બીજું કોઈ આની અંદર કંટ્રોલ કરી શકે એવું મૂળમાં આવતી જે જીવાત હોય છે ઉદય છે કે પછી દોડ આવે છે તો એના કંટ્રોલ માટેના બેક્ટેરિયા પણ આની અંદર આપણે એપ્લાય કરેલા છે આને વાપરવા માટે તમારે થોડું આગતરું પ્લાનિંગ કરવું પડે આ બેક્ટેરિયલ પ્રોડક્ટો અઠવાડિયા દસ દિવસે રિઝલ્ટ આપતી હોય છે પોતાને મલ્ટીપ્લાય થતાં બેક્ટેરિયાને વાર લાગતી હોય છે તો આપણે આનો વપરાશ થોડો પાણી પહેલાં પાળ બાંધવી જે કહેવાય છે એ રીતે જે કોઈ પણ ફૂગ અથવા ફૂગજન્ય જે રોગ છે એ શરૂઆત થતી આવતી હોય અથવા તો એનો શરૂઆત થવાનો સમય આવતો હોય એ પહેલાં વપરાશ કરી લઈ

ત્રીજી વસ્તુ એ છે કે મૂળનો વિકાસ પણ ઘણી વાર રૂંધાયેલો રહેતો હોય જે મગફળી ઉપડી ન શકતા હોય તો એના માટેનો ઈલાજ પણ જે માઇકોરાઈઝા આપણે અલગ અલગ રીતે નાખીએ છીએ એને પણ આપણા લાઈફ લાઈ સ્કોમમાં અંદર આપેલું જ છે જેથી કરીને તમે એનો પણ લાભ લઈ શકો કે તમારે જે મૂળનો વૃદ્ધિ વિકાસ અટકેલો રહેતો હશે તો એ પણ સારું એવી રીતે આમાં તમે આનો ઉકેલ કરી શકો છો જેની અંદર મૂળનો વિકાસ થશે અને ફૂગજન્ય જે કાંઈ બેક્ટેરિયા જે આપણે વાપરતા હોઈએ તો એની અંદર આ પણ આવી જાય છે તો એકી સાથે લગભગ બધી વસ્તુનું ફૂગનો જે છે એક જ સંયોજન બનાવેલું છે તો ઓપ્ટીમા વાપરવાની ખેડૂત મિત્રોને ભલામણ છે અલગ અલગ મિક્સ કરવા કરતાં એકમાં જ જો બધું કંટ્રોલ થઈ જતું હોય જમીનજન્ય જીવાત છે ફૂગ છે અને વૃદ્ધિ વિકાસ છે બધું એકની અંદર કંટ્રોલ થઈ જતું હોય તો ઓપ્ટીમા વાપરવામાં પરિણામ ખૂબ સારા મળી શકે બજાર ભાવની વાત કરીએ તો એક એકર નો ખર્ચ જે છે સાતસો આસપાસનો જે છે બેતાલીસ જીરો પચાસ મારા મોબાઈલ નંબર છે એની અંદર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ કરી શકો છો અને ડિટેલ માહિતી જોતી હોય તો ચોક્કસથી થી તમને વોટ્સએપમાં આપણે મોકલી આપશું બીજું કંઈ સાહેબ તમારે માહિતી આપવી તો ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો છો મારે એડ કરવાનું છે કે ભાઈ આપણે અલગ અલગ રીતે જે વધારાના ખર્ચ કરીએ છીએ એના કરતાં બેટર વસ્તુ એ છે કે સારી રીતે કોઈ નવી ટેકનોલોજી આવેલી છે તો એનો ખતરો કરીએ તમને એવું લાગતું હોય કે ભાઈ આ પ્રોડક્ટ મારે સીધી કઈ રીતે વપરાશ કરવો તો તમે અહીંયાથી જે માહિતી લીધી એના બેઝ ઉપર તો ઠીક છે પણ તમે તમારી રીતે અઢી વીઘામાં વપરાશ કરી એક એકરમાં પ્રયાસ કરશો તો આપણે ખ્યાલ આવી જશે કે ભાઈ આ એક એકરમાં આપણે જન્ય રોગોથી કંટ્રોલ મેળવો તંદુરસ્તી કેવી રહી છોડ નહીં અને ઉત્પાદનમાં શું ફરક પડ્યો તો આટલું હું કહીને તો ખેડૂત મિત્રો ભલામણ એવી છે કે આપણે મારો એક અંદાજ એવો છે કે આપણે રિઝલ્ટ જેના મળેલા છે જે સારામાં સારું પરિણામ મળે છે એવી જ ખેડૂત મિત્રો સુધી માહિતી આપતા હોઈએ છીએ એટલે ગત સિઝનમાં પણ આપણે આનું સારામાં સારું પરિણામ મેળવું હતું ખેડૂત મિત્રો